નમસ્કાર મિત્રો, કેમ છો બધા?
કાળિયા થઈ ગયો.
આ છે મારું ઘર ગામડામાં. ગામડામાં આવ્યા છે અને આ ગામડું દેખાડું તમને. અમારા ઘેરથી વાસણ ઉટકે.
રોટલા જ કરવા પડે કે રાત્રેથી તો મજા આવે.
જો આપણે આ સિટીમાં કહીએ ને થોડા કોથમીર આલો અને થોડા મરચાં આલો, ત્યાં ગામડા માંગવા ના જવું પડે.
રોટલા ને એવું ખાઈને મજા આવે.
ઘરે થોડું થોડું વાયેલું હોય બધું. આ થોડા રીંગણા છે, પેલા મરચાં છે, આ ડુંગળી વાયેલી છે, અહીંયા કોથમીર છે.
કે વાહે તમે શું કામ કરો?
બધું જાતે જ ઘરે જ તોડી લેવાનું અને બનાવી દેવાનું. એમ નહીં કહેવાનું કે આટલું શાક લીધું તો થોડા મરચાં આલો ને કોથમીર આલો.
ખાઈને તો બરાબર.
ગામડામાં બધું ના હોય,
લેવા વાળો વે જતો રહ્યો.
સિટીમાં જ માંગવું પડે. આ કોથમીર છે, આ રીંગણા છે, આમાં એક રીંગણું લાગ્યું છે.
તમારે પડી રહેવા દેવાનું હોય.
આ આ ડુંગળી, આ મરચાં,
જેઠાણી, તમારે તમારે ગમે એટલું રહેવા દેવાનું હોય, તમારે તમારે માજી નાખો. હે.
આ મારા ઘેરથી છે વાસણ ઉટકે બેઠી બેઠી ઠંડીમાં. આ તુવર, આ મરચા. પાણી કેવું ઠંડુ લાગે. એટલે મારા મમ્મી. કાકડી છે, નાના નાના પપૈયા લાગ્યા છે, આ નાના નાના આંબા લાગ્યા છે. આ કેળ છે. બજારમાં કોઈ વેચાતું લેવા ના જવું પડે, બધું ગામડામાં મળી જાય ઘરે ઘરે. થોડી થોડી સબ્જી તો બધાએ વાયેલી જ હોય. આ રીંગણામાં બધા ફૂલ આવી ગયા છે, અંદર લાગેલા છે પેલા ત્યાં.
આ હોરી.
જો આ લાગેલા છે ને બધા.
જુઓ, બરાબર લાગે ને ગામડામાં એવી.
હા જુઓ, આ જો બરાબર, જુઓ. હા, ગામડામાં આવું હોય બધું. કોઈ વસ્તુ બજારમાં ખરીદવા નહીં જવું પડે, બધું ઘરે જ મળી જાય. થોડા થોડા ફૂલ વાયેલા છે. હા, બહારથી કોઈ લેવા જ ના જવું પડે. અને આ તુલસી તો બધાના ઘરે હોય જ, ઘરના આંગણામાં તુલસી તો હોવી જ જોઈએ, બધે હોય જ. આ ગલગોટા છે, આ બધા ફૂલ છે. અને અમારો આ ગામડાનો ગેટ, આવા ગેટ હોય એમ. આ ફૂલ છે અને આ બધા મકાનો. અમારે એક ઝુંડમાં ઘર ના હોય, બધા અલગ અલગ, એક અહીંયા હોય, એક ત્યાં હોય. ચાર ભાઈ હોય તો ચાર ખેતરમાં અલગ અલગ ઘર બનાવેલા હોય. સિસ્ટમ જેવું ને બધું ભેગા ને ભેગા ના હોય, બધા અલગ અલગ હોય છે. શિયાળામાં બધાને ચણાની ખેતી કરેલી છે. આ મારું ઘર છે. આ મારું ઘર છે નાનું કેવું. અહીંયા ગોગા મહારાજ દશામાં બિહારેલા છે. અને આ મારું સિલાઈ મશીન, કામ બહુ ઓછું આવે એટલે બધું પડ્યું હોય એના ઉપર. આ મારું નાનું રસોડું, અહીંયા અમારે રસોઈ બને. એક બાર પણ છે દેશી ચૂલો, અને આ ગેસવાળું છે. અહીંયા શું પડ્યું? વાલોળ છે, આ રીંગણા છે, આ બધા ઘરના છે, બહાર ખરીદી નહીં લાવેલા. ગેસ છે. આ મારું ઘર છે. આ ટીવી છે, કબાટ છે.
મશીન માટે.
આ મારો પલંગ છે, પણ અમારે બધું પલંગ ઉપર ઢગલા કરીને મૂક્યું છે ગોદરે, હજી કશું વ્યવસ્થિત કર્યું નહીં. બધા ઉઠી ઉઠીને તાપણામાં ને નાવામાં ને એમ જ પડ્યા છે, હજી સાફ સફાઈ થઈ નથી. પણ મારે જવાનું છે બહાર, એટલે હું વિડીયો બનાવી લઉં ફટાફટ. ચાલો તમને મારું ખેતર દેખાડું. આ પણ મારું છે, આ થુવેર વાયેલી છે બધી. હા, મારું ખેતર દેખાડું. આ બકરી છે, બકરી ને બકરો. ગામડામાં તો હોય જ, પશુ તો પાળેલા જ હોય બધા ઘરે. આ મારા મોટા ભાઈનું ઘર છે. આ ગયું મારું ખેતર. અહીંયા મારી છોકરી ને મારા ભત્રીજી બંને રમે છે. નિકુ, શું કરે બેટા? કશું નહીં કરતો. આ મારું ખેતર અહીંયા. આ મારું ખેતર, આમાં ચણા વાયેલા છે, દેખાડું તમને.
આ ચણા લાગી ગયા છે. આ છે મારી છોકરી નિકિતા, પેલી મારી ભત્રીજી. આ મારી ભત્રીજી, આ મારી ઢીંગલી નિકુ. આ ચણા થોડા થોડા હજી બાકી છે, ભરાયા નહીં, અમુક અમુક થઈ ગયા છે. બધાના ખેતરમાં ચણા અને મકાઈ જ હોય છે. શિયાળામાં ખેતી આ જ અમારા પડખે.
ના ના સાહેબ નહીં, હવે પાંચ દિન ખાતા.
આ મારા મોટા પપ્પાને મોટા છોકરાનું ઘર છે અને પેલું ત્યાં થોડું થોડું દેખાય એ મારા કાકાના છોકરાનું ઘર છે, મોટા ભાઈનું.
લે બા પૂછા લે બા નતો કીધો એ પૂછા રહેવા દે.
તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? અમારું ગામડું જોયું?
પપ્પા
ગામડામાં આવું બધું હોય. જય માતાજી.
પપ્પા હારું કરી.
બીજો વિડીયોમાં ફરીથી મળીશું.